હજારો કિલોમીટર દૂર શેરડીનો સંચો ચલાવતી મહિલા પ્રેરણાદાયી ઉદાહરણ. 6 વર્ષ પહેલા શરૂઆત કરાયેલ નાનકડા ગૃહ ઉદ્યોગ એક વટવૃક્ષ બની ગયું. તો હાઉસવાઈફ પણ ઘરમાં રહીને તે કરી શકે છે, ઘરે બેસીને રોજગાન ચલાવી શકે છે. 8 માર્ચ સમગ્ર વિશ્વમાં મહિલા દિવસની ઉજવણી થાય છે, જે મહિલાઓની સિદ્ધિઓ અને શક્તિને ઉજાગર કરે છે. મહિલા માત્ર હાઉસવાઈફ તરીકે નહીં, પણ વ્યવસાયમાં પોતાનું આગવું સ્થાન બનાવી શકે છે. આજના યુગમાં મહિલાઓ ઘર બેઠા બિઝનેસ ચલાવી શકે છે, તો બીજી તરફ ગૃહ ઉદ્યોગ થકી પણ આત્મનિર્ભર બની શકે છે. એવું જ એક ઉદાહરણ છે, હજારો કિલોમીટર દૂર રહી પોતાનો વ્યવસાય ચલાવી રહી છે સીમાબેન ચૌહાણ, જે શેરડીનો સંચો ચલાવી પરિવારની જવાબદારી નિભાવી રહ્યા છે અને મહિલાઓ માટે એક ઉદાહરણ સાબિત થઈ રહ્યા છે.
सीमा चव्हाण. महिला घरचं पण काम, मराठीत सांगतो. महिला पण घरचं पण काम करू शकते, पण बाहेरचं पण कुठलं काम करू शकते, कोणतं घरी बसून पण व्यवसाय करू शकते.
महिला काय काय करू शकते?
महिला कोणतं शिलाई काम करू शकते, कोणतं बाहेरचं कटलरी पण करू शकते, कोणचं पाणीपुरीचं, कोणचं काय हे बाहेरचं सगळं धन करू शकते.
सध्या तुम्ही काय करता?
आम्ही सध्या हे गाडी चालवतो आहे रसवंती.
किती टायमांनी तुम्ही मुंद्र्याला आहे?
हां.
मुंद्र्याला किती टायमांनी?
आम्ही मुंद्र्याला 15 दिवस झालं, 4 महिने राहणार.
महिलांसाठी तुम्ही काय सांगणार?
महिला काय, महिला कोणत्याच गोष्टीला कमी नाही राहील, कुठे पण काम करू शकतात.
તો જાહ્નવીબેન રાજગોર જેઓ કિરાણા ભંડાર ચલાવી રહ્યા છે અને અનેક લોકોને પ્રોત્સાહન આપી રહ્યા છે. શ્યામગુરુ ઉદ્યોગ ચલાવતા મીરાબેન આજથી 6 વર્ષ પહેલાં એક નાનકડા ગૃહ ઉદ્યોગની શરૂઆત કરી હતી, જેમાં ફરસાણ બનાવી લોકોને પીરસતા હતા. હવે આ 6 વર્ષ પહેલાં નાનકડી શરૂઆત કરી હતી, જે એક મોટું વટવૃક્ષ બની ગયું છે અને અનેક મહિલાઓને રોજીરોટી અને છાંયો આપી રહ્યો છે.
નમસ્તે, મારું નામ મીરા છે. છેલ્લા 6 વર્ષથી અમે ગૃહ ઉદ્યોગ ચલાવીએ છીએ ને પહેલાં તો હું એમ કહીશ કે આજે મહિલા દિવસ છે તો એની શુભકામના બધાને. ને છેલ્લા 6 વર્ષથી અમે ગૃહ ઉદ્યોગ ચલાવીએ છીએ, તો અગર મહિલા ઈચ્છે તો બધું જ કરી શકે છે. અમે બંને બહેનો થઈને ગૃહ ઉદ્યોગ ચલાવીએ છીએ. ફરસાણની ટોટલ બધી વસ્તુ બનાવીએ છીએ. હું હાઉસવાઈફ પણ છું ને અહીંયા પણ સમય દઉં છું પૂરેપૂરો, ને જેટલો સમય ઘરે દઉં એટલું અહીંયા. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે આપણે ઈચ્છીએ તો આપણે બધું કરી જ શકીએ. મહિલા માટે હું એમ કહેવા માગું છું કે કોઈકને એવું લાગતું હોય કે આ કેમ થશે, કેમ થશે, તો આપણે કોશિશ કરીએ તો બધું જ કરી શકીએ. આપણે ઘર પર સંભાળી શકીએ, છોકરાઓ પર સંભાળી શકીએ, આપણું બિઝનેસ પર કરી શકીએ. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે બધું જ કરી શકીએ.
વૈશાલીબેન ઠક્કર કહે છે, મહિલાઓ ગમે તે ક્ષેત્રમાં આગળ વધી શકે છે. શરત એ છે કે આપમાં આત્મવિશ્વાસ અને મજબૂત ઈરાદો હોવો જોઈએ. મહેનત અને લગન સાથે મહિલાઓ સાબિત કરી બતાવે છે કે એક મહિલા ગમે ત્યાં રહી પણ સફળતા મેળવી શકે છે.
નમસ્કાર, હું વૈશાલી ઠક્કર. આજે મહિલા દિવસ નિમિત્તે હું સર્વે સ્ત્રીઓને શુભેચ્છા પાઠવું છું મહિલા દિવસની. અને આમ જોઈએ તો કોઈ એક દિવસ મહિલાઓ માટેનો નથી હોતો. દરેક દિવસની શરૂઆત મહિલાઓથી જ થાય છે અને દરેક દિવસનો અંત મહિલાઓથી જ થાય છે. ઘરની દરેક વ્યક્તિઓની સાર સંભાળ લેવી તો એમાં સ્ત્રીઓ સક્ષમ છે પોતાના માટે. અને બહારનું પણ જોઈએ તો બહારે પણ એ બહારના ક્ષેત્રમાં પણ આજ બધી મહિલાઓ ઘણી આગળ નીકળેલીઓ છે અને આમ સ્ત્રી શક્તિ સ્વરૂપા છે. આજે જોઈએ તો મારી જ વાત કરું હું તો હું મારા જ સમાજની એક મહિલા મંડળની હું એક પ્રમુખ છું. એ બહારનું સમાજ માટેનું પણ એ હું મારું કાર્ય નિભાવું છું. ઘર પણ સાર સંભાળ લઉં છું, ઘરની પણ ધ્યાન રાખું છું. અને મેં આ થોડાક દિવસથી, થોડાક ટાઈમથી એક નાનકડો એવો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે હોમમેડ ચોકલેટનો, જે ઘરથી જ બધો ચોકલેટો બનાવું છું ને સેલ કરું છું. એટલે હું એમ કહેવા માંગુ છું આજે સ્ત્રીઓને કે આ સ્ત્રી ધારે તો શું નથી કરી શકતી? પોતાના પગ પર ઊભી રહી શકે છે, પોતાના ઘરને સંભાળી શકે છે. અને એવું જરૂરી નથી કે પૈસા કમાવા માટે કે બિઝનેસ કરવા માટે કે આપણને બહારે જવું પડે. આપણે ઘરથી પણ સ્ટાર્ટ કરી શકીએ છીએ. ઘરથી એક નાનકડો બિઝનેસ ચાલુ કરી શકીએ છીએ ને આપણે સક્ષમ રહી શકીએ છીએ પોતાના પગ પર. બસ આ જ હું સ્ત્રીઓ માટે કહેવા માંગુ છું કે આજે મહિલા દિવસ નિમિત્તે તમને બધાને શુભેચ્છા પાઠવું છું અને સારી રીતે એવું કાર્ય કરો, ઘરનું હોય કે બહારનું હોય, જે પણ કરો એ સારું કરો, બસ એ જ. અસ્તુ, નમસ્તે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.